અંકલેશ્વર સ્થિત અંકલેશ્વરની the જે.એન.પીટીટ લાયબ્રેરી ખાતે વાચિકમ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિયામક ગ્રંથપાલ, Gujarat સરકાર તથા ઉપસચિવ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, Gujarat સરકારના સુનિલ સલુજા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વર્કશોપમાં તજજ્ઞ અને જલસાના પ્રોગ્રામિંગ હેડ નૈષધ પુરાણી પણ ખાસ ઉપસ્થિત રહી વર્કશોપનું ઉદ્ઘાટન કરાવવામાં આવ્યું હતું, જેમાં વાંચન અંગેની રુચિ વધારવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં લાઇબ્રેરીના પ્રમુખ ભૂપેન્દ્ર શાહ, સંયોજક દક્ષા શાહ અને કેડીએ મહિલા લાઇબ્રેરીના પ્રમુખ ડોક્ટર લતા શ્રોફ તેમજ પુસ્તક પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાચિકમ કાર્યક્રમનું જે આયોજન થયેલ છે તેમાં ભાગ લેવા માટેનું આમંત્રણ મળેલ છે. તદન્વયે આજરોજ અહીંયાની મુલાકાત લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આ લાઇબ્રેરીની મુલાકાતે આવેલા ત્યારે અમે પુસ્તકોનો નિહાળતા જોયું કે આશરે ચાલીસ હજારથી વધારે પુસ્તકોનો સંગ્રહ છે, જે તમામ કેટેગરીને, સાહિત્યના રસિકોને, બાળકોને, વાચકોને, સિનિયર સિટીઝન વગેરેને સમાવેશ થતી હોય એ પ્રકારના પુસ્તકો સામેલ છે. આ સંસ્થા દ્વારા ઘણી ઉમદા કામગીરી કરવામાં આવી રહેલ છે. ઝોલા લાઇબ્રેરીનો જે કન્સેપ્ટ છે, જે અમલમાં મૂકેલો છે, તેના થકી આજુબાજુના એકત્રીસ ગામોને, બાળકોને વાંચનની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે અને અહીંયાનું વાતાવરણ વિશે ઘણું સારું છે અને વાંચનની પ્રવૃત્તિને ઉત્તેજના આપે એ પ્રકારનું અને આ પ્રકારની સંસ્થાઓ આગળ જતા કામગીરી કરતી રહે એવી શુભેચ્છા.
ટ્રસ્ટીઝમાં કેટલાક યુવા મેમ્બર્સ પણ છે અને કેટલાક અનુભવી વડીલો પણ છે. એ બધાની રાહબરી હેઠળ આ આ આખી આખી સંસ્થામાં વાંચનના ખૂબ પ્રયોગો થાય છે, ખૂબ કાર્યક્રમો થાય છે, ખૂબ બધા હેતુપૂર્વકના આયોજનો થાય છે. મારી તમને ખૂબ શુભકામનાઓ છે. વાંચવું આપણા માટે એટલા માટે જરૂરી છે કે જ્ઞાન તો આપે જ છે, સાથે સાથે આપણને આપણી ભાષા તરફ દોરી જાય છે, આપણી આપણી સાહિત્ય સમૃદ્ધિ તરફ એ દોરી જાય છે. અને વાંચવાથી મને એવું લાગે છે કે જીવન ખીલે પણ છે અને ખુલે પણ છે. તો આપ સૌને ખૂબ શુભકામનાઓ છે. જે.એન.પીટી લાયબ્રેરી સાથે સંકળાયેલા દરેકને, તમામને મારી ખૂબ બધી શુભેચ્છા.